ઓમ શાંતિ. ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની સેફટી એટલે કે સુરક્ષા માટે વિકારો રૂપી માયાના ચંબા એટલે કે પંજાથી સદા બચીને રહેવાનું છે. દેહ અભિમાનમાં ક્યારેય નથી આવવાનું. પ્રશ્ન છે, પુણ્યાત્મા બનવા માટે બાપ બધા બાળકોને કઈ મુખ્ય શિક્ષા આપે છે? ઉત્તર છે, બાબા કહે, બાળકો, પુણ્યાત્મા બનવું છે તો પહેલું શ્રીમત પર સદા ચાલતા રહો. યાદની યાત્રામાં ગફલત એટલે કે ભૂલ ન કરો. બીજું, આત્માભિમાની બનવાનો પૂરેપૂરો પુરુષાર્થ કરી કામ મહાશત્રુ પર જીત પ્રાપ્ત કરો. આ જ સમય છે પુણ્ય આત્મા બની આ દુઃખધામથી પાર સુખધામ જવાનો. ઓમ શાંતિ. બાપ જ રોજ બાળકોને પૂછે છે, શિવ બાબા માટે એવું નહીં કહેવાશે કે બચડેવાળા છે. આત્માઓ તો અનાદિ છે જ, બાપ પણ છે. આ સમયે જ્યારે બાપ અને દાદા બંને છે ત્યારે જ બાળકોની સંભાળ કરવાની હોય છે. કેટલા બાળકોની બાળકો છે જેમની સંભાળ કરવાની હોય છે. એક એકનો પોતામેલ રાખવાનો હોય છે. જેમ લૌકિક બાપને પણ પૂર્ણા એટલે કે આશા રહે છે ને, સમજે છે મારું બાળક પણ આ બ્રાહ્મણ કુળમાં આવી જાય તો સારું છે, મારા બાળકો પણ પવિત્ર બની પવિત્ર દુનિયામાં ચાલે, ક્યાંક આ જૂના માયાના નાળામાં વહી ન જાય. બેહદના બાપને બાળકોની ફૂરણા હોય છે, ચિંતા હોય છે. કેટલા સેવા કેન્દ્ર છે, ક્યાં બાળકને ક્યાં મોકલવાના છે જે સેફટીમાં રહે, સુરક્ષિત રહે. આજકાલ સેફટી પણ મુશ્કેલ છે. દુનિયામાં કોઈ પણ સેફટી નથી. સ્વર્ગમાં તો દરેકની સેફટી છે, અહીં કોઈની સેફટી નથી. ક્યાંક ને ક્યાંક વિકારો રૂપી માયાના ચંબામાં ફસાઈ જાય છે. હમણાં આપ આત્માઓને અહીં ભણતર મળી રહ્યું છે. સતનો સંગ પણ અહીં છે. અહીં જ દુઃખધામથી પાર સુખધામમાં જવાનું છે. કારણ કે હવે બાળકોને ખબર પડી છે દુઃખધામ શું છે, સુખધામ શું છે. બરોબર હમણાં દુઃખધામ છે. આપણે પાપ બહુ જ કર્યા છે અને ત્યાં પુણ્ય આત્માઓ જ રહે છે.
આપણે હવે પુણ્ય આત્મા બનવાનું છે. હમણાં તમે દરેક પોતાના ચોર્યાસી જન્મોની હિસ્ટ્રી જોગ્રાફી જાણી ગયા છો. દુનિયામાં કોઈ પણ ચોર્યાસી જન્મોની હિસ્ટ્રી જોગ્રાફી નથી જાણતા. હમણાં બાપે આવીને આખી જીવન કહાની સમજાવી છે. હવે તમે જાણો છો આપણે પૂરા પુણ્ય આત્મા બનવાનું છે યાદની યાત્રાથી. આમાં ખૂબ દગો ખાય છે ગફલત કરવાથી. બાપ કહે છે આ સમયે ગફલત સારી નથી, શ્રીમત પર ચાલવાનું છે. એમાં પણ મુખ્ય વાત કહે છે, એક તો યાદની યાત્રામાં રહો, બીજું કામ મહાશત્રુ પર જીત મેળવવાની છે. બાપને બધા પુકારે છે, કારણ કે એમની પાસેથી શાંતિ અને સુખનો વારસો મળે છે આત્માઓને. પહેલા દેહ અભિમાની હતા તો કાંઈ ખબર નહોતી પડતી. હવે બાળકોને આત્મ અભિમાની બનાવાય છે. નવાને પહેલા પહેલા એક હદના, બીજા બેહદના બાપનો પરિચય આપવાનો છે. બેહદના બાપ પાસેથી સ્વર્ગ બહિશ્ત નસીબ થાય છે. હદના બાપ પાસેથી દોજક નર્ક નસીબ થાય છે. બાળક જ્યારે બાલિક ઉંમરલાયક બને છે તો પ્રોપર્ટીનો હકદાર બને છે. જ્યારે સમજ આવે છે પછી ધીરે ધીરે માયાના અધીન બની જાય છે. તે બધા છે રાવણ રાજ્ય, વિકારી દુનિયાના રીત રિવાજ. હમણાં આપ બાળકો જાણો છો આ દુનિયા બદલાઈ રહી છે. આ જૂની દુનિયાનો વિનાશ થઈ રહ્યો છે. એક ગીતમાં જ વિનાશનું વર્ણન છે, બીજ એક ગીતામાં જ વિનાશનું વર્ણન છે. બીજા કોઈ શાસ્ત્રમાં મહાભારત મહાભારી લડાઈનું વર્ણન નથી. ગીતાનો છે જ આ પુરુષોત્તમ સંગમ યુગ. ગીતાનો યુગ એટલે આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના. ગીતા છે જ દેવી દેવતા ધર્મનું શાસ્ત્ર. તો આ ગીતાનો યુગ છે જ્યારે નવી દુનિયા સ્થાપન થઈ રહી છે. મનુષ્યોએ પણ બદલાવાનું છે, મનુષ્યથી દેવતા બનવાનું છે. નવી દુનિયામાં જરૂર દેવી ગુણોવાળા મનુષ્ય જોઈએ ને. આ વાતોને દુનિયા નથી જાણતી. એમણે કલ્પની આયુનો સમય લાંબો આપી દીધો છે.
હમણાં આ બાળકોને બાપ સમજાવી રહ્યા છે. તમે સમજો છો બરોબર બાબા અમને ભણાવે છે. શ્રી કૃષ્ણને ક્યારેય બાપ, શિક્ષક અથવા ગુરુ ન કહી શકાય. શ્રી કૃષ્ણ શિક્ષક હોય તો શીખ્યા ક્યાંથી? તેમને જ્ઞાન સાગર નથી કહેવાતા. હવે આ બાળકોએ મોટા મોટાને સમજાવવાનું છે. પરસ્પર મળીને સલાહ કરવાની છે કે સર્વિસની વૃદ્ધિ કેવી રીતે થાય, વિહંગ માર્ગની સર્વિસ કેવી રીતે થાય. બ્રહ્માકુમારીઓ માટે જે આટલો હંગામો કરે છે, પછી સમજશે આ તો સાચા છે, બાકી દુનિયા તો છે જ જૂઠી, એટલે સત્યની નાવને હલાવતા રહેશે. તોફાન તો આવે છે ને, તમે નાવ છો જે પાર જાઓ છો. તમે જાણો છો આપણે માયાવી દુનિયાથી પાર જવાનું છે. સૌથી પહેલા નંબરમાં તોફાન આવે છે દેહ અભિમાનનું. તે છે સૌથી ખરાબ. આણે જ બધાને પતિત બનાવ્યા છે. ત્યારે તો બાપ કહે છે કામ મહાશત્રુ છે. આ જાણે બાબા કહે છે આ જાણે ખૂબ ઝડપી તોફાન છે. કોઈ તો આના પર જીત મેળવેલા પણ છે, ગ્રહસ્થ વ્યવહારમાં ગયેલા છે, પછી કોશિશ કરે છે બચવાની. કુમાર કુમારીઓ માટે તો ખૂબ સહજ છે, એટલે નામ પણ ગવાયેલું છે કનૈયા. આટલી કન્યાઓ જરૂર શ્રી બાબાની હશે. દેહધારી શ્રી કૃષ્ણની તો આટલી કન્યાઓ હોઈ ન શકે. હમણાં તમે આ ભણતરથી પટરાણી બની રહ્યા છો. આમાં પવિત્રતા પણ મુખ્ય જોઈએ. પોતે પોતાને જોવાના છે કે યાદનો ચાર્ટ ઠીક છે. બાબાની પાસે કોઈનો પાંચ કલાકનો, કોઈનો બે ત્રણ કલાકનો પણ ચાર્ટ આવે છે. કોઈ તો લખતા જ નથી, બહુ ઓછા યાદ કરે છે. બધાની યાત્રા એક રસ હોઈ ન શકે. હજી અનેક બાળકોની વૃદ્ધિ થશે. દરેકે પોતાનો ચાર્ટ જોવાનો છે. હું ક્યાં સુધી પદ મેળવી શકીશ, ક્યાં સુધી ખુશી છે? આપણને સદૈવ ખુશી કેમ ન હોવી જોઈએ, જ્યારે ઊંચામાં ઊંચા બાપના બન્યા છીએ? ડ્રામા અનુસાર તમે ભક્તિ ખૂબ કરી છે.
ભક્તોને ફળ આપવા માટે જ બાપ આવ્યા છે. રાવણ રાજ્યમાં તો વિકર્મ થાય જ છે. તમે પુરુષાર્થ કરો છો સતો પ્રધાન દુનિયામાં જવાનો. જે પૂરો પુરુષાર્થ નહીં કરશે તો સતોમાં આવશે. બધા થોડી આટલું જ્ઞાન લેશે, સંદેશ જરૂર સાંભળશે. પછી ક્યાંય પણ હશે એટલે ખૂણે ખૂણામાં જવું જોઈએ. વિલાયતમાં પણ મિશન થવું જવું જોઈએ, સંસ્થા જવી જોઈએ. જેમ બૌદ્ધોનું, ક્રિશ્ચનનું અહીં મિશન છે ને, બીજા ધર્મવાળાને પોતાના ધર્મમાં લાવવાનું મિશન હોય છે. તમે સમજાવો છો કે આપણે અસલમાં દેવી દેવતા ધર્મના હતા, હવે હિન્દુ ધર્મના બની ગયા છીએ. તમારા પાસે વધારે કરીને હિન્દુ ધર્મવાળા જ આવશે. એમાં પણ જે શિવના દેવતાઓના પૂજારી હશે તે આવશે. જેમ બાબાએ કહ્યું, રાજાઓની સેવા કરો, તે ખાસ કરીને દેવતાઓના પૂજારી હોય છે. તેમના ઘરમાં મંદિર હોય છે, તેમનું પણ કલ્યાણ કરવાનું છે. તમે પણ સમજો, અમે બાપથી બાપની સાથે દૂર દેશથી આવ્યા છીએ. બાપ આવ્યા જ છે નવી દુનિયા સ્થાપન કરવા. તમે પણ કરી રહ્યા છો. જે સ્થાપના કરશે તે પાલના પણ કરશે. અંદર નશો રહેવો જોઈએ. અમે શિવ બાબાની સાથે આવ્યા છીએ દેવી રાજ્ય સ્થાપન કરવા, આખા વિશ્વને સ્વર્ગ બનાવવા. આશ્ચર્ય લાગે છે, આ દેશમાં શું શું કરતા રહે છે, પૂજા કેવી રીતે કરે છે. નવરાત્રિમાં દેવીઓની પૂજા થાય છે ને? રાત છે તો દિવસ પણ છે. તમારું એક ગીત પણ છે ને? શું કૌતુક જોયું? માટીના પૂતળા બનાવી શૃંગાર કરી એમની પૂજા કરે છે. એમની પાસે પછી દિલ એટલું લાગી જાય છે જે જ્યારે ડુબાડવા જાય છે તો રડી પડે છે. મનુષ્ય જ્યારે મરે છે તો અર્થીને પણ લઈ જાય છે. હરિબોલ હરિબોલ કરી ડુબાડી દે છે. જાય તો ઘણા છે ને? નદી તો સદૈવ છે. તમે જાણો છો, આ જમુનાનો કાંઠો હતો જ્યાં રાસ વિલાસ વગેરે કરતા હતા. ત્યાં તો મોટા મોટા મહેલ હોય છે.
તમારે જ જઈને બનાવવાના છે. જ્યારે કોઈ મોટી પરીક્ષા પાસ કરે છે તો એમની બુદ્ધિમાં ચાલે છે, પાસ થઈને પછી આ કરીશું, મકાન બનાવીશું. આ બાળકોએ પણ વિચાર રાખવાનો છે, આપણે દેવતા બનીએ છીએ, હવે આપણે પોતાના ઘરે જઈશું. ઘરને યાદ કરી ખુશ થવું જોઈએ. મનુષ્ય મુસાફરી કરી ઘરે પાછા આવે છે તો ખુશી થાય છે, અમે હવે ઘરે જઈએ છીએ, જ્યાં જન્મ થયો હતો. આપણું આત્માઓનું પણ ઘર છે મૂળ વતન. કેટલી ખુશી થાય છે. મનુષ્ય આટલી ભક્તિ કરે જ છે મુક્તિ માટે, પરંતુ ડ્રામા પાર્ટ એવો છે જે પાછું જવા કોઈને મળતું નથી. તમે જાણો છો, તેમણે અડધો કલ્પ પાર્ટ જરૂર ભજવવાનો છે. આપણા હવે ચોરાસી જન્મ પૂરા થાય છે, હવે પાછા જવાનું છે અને પછી રાજધાનીમાં આવીશું. બસ ઘર અને રાજધાની યાદ છે. અહીં બેઠા પણ કોઈ કોઈને પોતાના કારખાના વગેરે યાદ રહે છે. જેમ જુઓ બિરલા છે, કેટલા એમના કારખાના વગેરે છે. આખો દિવસ તેમને વિચાર રહેતા હશે. એમને કહો બાબાને યાદ કરો તો કેટલી એમને અટક પડશે. ઘડી ઘડી ધંધો યાદ આવતો રહેશે. સૌથી સહજ છે માતાઓને, એના કરતાં પણ કન્યાઓને જીવતે જીવ મરવાનું છે. આખી દુનિયાને ભૂલી જવાની છે. તમે પોતાને આત્મા સમજી શિવ બાબાના બનો છો. આને જીવતે જીવ મરવું કહેવાય છે. દેહ સહિત દેહના સર્વ સંબંધ છોડી પોતાને આત્મા સમજી શિવ બાબાના બની જવાનું છે. શિવ બાબાને જ યાદ કરતા રહેવાનું છે, કારણ કે પાપોનો બોજો માથા પર ખૂબ જ છે. મન તો બધાને થાય છે અમે જીવતે જીવ મરીને શિવ બાબાના બની જઈએ, શરીરનું ભાન ન રહે. આપણે અશરીરી આવ્યા હતા, પછી અશરીરી બનીને જવાનું છે.
બાપના બન્યા છીએ તો બાપ સિવાય બીજું કોઈ યાદ ન રહે. એવું જલ્દી થઈ જાય તો પછી લડાઈ પણ જલ્દી લાગે. બાબા કેટલું સમજાવે છે, આપણે તો શિવ બાબાના છીએ ને, આપણે ત્યાંના રહેવાવાળા છીએ. અહીં તો કેટલું દુઃખ છે. હવે આ અંતિમ જન્મ છે. બાપે બતાવ્યું છે, તમે સતો પ્રધાન હતા તો બીજું કોઈ નહોતું. તમે કેટલા સાહુકાર હતા. ભલે આ સમયે પૈસા કોડી છે, પરંતુ આ તો કાંઈ નથી, કોડીઓ છે. આ બધું અલ્પકાળ સુખ માટે છે. બાપે સમજાવ્યું છે, પાસ્ટમાં, ભૂતકાળમાં દાન પુણ્ય કર્યા છે તો પૈસા પણ ખૂબ મળે છે, પછી દાન કરે છે. પરંતુ આ છે એક જન્મની વાત. અહીં તો જન્મ જન્માંતર માટે સાહુકાર બને છે. જેટલું મોટું કહેવડાવવું એટલું વધારે દુઃખ મેળવવું. જેમને પણ ખૂબ ધન છે તે પછી ખૂબ ફસાયેલા છે, ક્યારેય રહી ન શકે, ટકી ન શકે. કોઈ સાધારણ ગરીબ જ સરેન્ડર થશે, સમર્પિત થશે. સાહુકાર ક્યારેય નહીં થશે. તે કમાય છે જ પુત્ર પુત્રા માટે કે અમારો કુળ ચાલતો રહે. પોતે તે ઘરમાં આવવાવાળા નથી. પુત્ર પૌત્ર આવ્યા જેમણે સારા કર્મ કર્યા છે. જેમ ખૂબ દાન કરે છે તો તે રાજા બને છે, પરંતુ એવર હેલ્ધી એટલે કે સદા સ્વસ્થ તો નથી. રાજાઈ કરી તો શું થયું? અવિનાશી સુખ નથી. અહીંયા કદમ કદમ પર અનેક પ્રકારના દુઃખ હોય છે, ત્યાં આ બધા દુઃખ દૂર થઈ જાય છે. બાપને પુકારો છો કે અમારા દુઃખ દૂર કરો. તમે સમજો છો દુઃખ દૂર બધાના થવાના છે. ફક્ત બાપને યાદ કરતા રહો. એક બાપ સિવાય બીજા કોઈ પાસેથી વારસો મળી નથી શકતો. બાપ આખા વિશ્વનું દુઃખ દૂર કરે છે. આ સમયે તો જાનવર વગેરે પણ કેટલા દુઃખી છે. આ છે જ દુઃખધામ. દુઃખ વધતું જાય છે, તમો પ્રધાન બનતા જાય છે. હમણાં આપણે સંગમ યુગ પર બેઠા છીએ, તે બધા કળિયુગમાં છે. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. બાબા આપણને પુરુષોત્તમ બનાવી રહ્યા છે.
આ યાદ રહે તો પણ ખુશી રહે. ભગવાન ભણાવે છે, વિશ્વના માલિક બનાવે છે. આ ભલા યાદ કરો. એમના બાળકો ભગવાન ભગવતી હોવા જોઈએ ને ભણતરથી. ભગવાન તો સુખ આપવાવાળા છે, પછી દુઃખ કેવી રીતે મળે છે તે પણ બાપ સમજાવે છે. ભગવાનના બાળકો પછી દુઃખમાં કેમ છે? ભગવાન દુઃખ હરતા સુખ કરતા છે તો જરૂર દુઃખમાં આવે છે, ત્યારે તો ગાય છે. તમે જાણો છો બાપ આપણને રાજયોગ શીખવાડી રહ્યા છે, આપણે પુરુષાર્થ કરી રહ્યા છીએ. આમાં સંશય થોડી થઈ શકે છે. આપણે બીકે રાજયોગ શીખી રહ્યા છીએ, જૂઠું થોડી બોલીશું. કોઈને આ સંશય આવે તો સમજાવવું જોઈએ. આ તો ભણતર છે, વિનાશ સામે છે. આપણે છીએ સંગમ યુગી બ્રાહ્મણ ચોટલી. પ્રજાપિતા બ્રહ્મા છે તો જરૂર બ્રાહ્મણ પણ હોવા જોઈએ. તમને પણ સમજાવ્યું છે ત્યારે તો નિશ્ચય કર્યો છે. બાકી મુખ્ય વાત છે યાદની યાત્રા. આમાં જ વિઘ્ન પડે છે. પોતાનો ચાર્ટ જોતા રહો, ક્યાં સુધી બાબાને યાદ કરીએ છીએ, ક્યાં સુધી ખુશીનો પારો ચડે છે. આ આંતરિક ખુશી રહેવી જોઈએ કે અમને બાગવાન પતિત પાવનનો હાથ મળ્યો છે. અમે શિવ બાબા સાથે બ્રહ્મા દ્વારા હેન્ડશેક કરીએ છીએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના ઘર અને રાજધાનીને યાદ કરી અપાર ખુશીમાં રહેવાનું છે. સદા યાદ રહે, હવે આપણી મુસાફરી પૂરી થઈ, આપણે જઈએ છીએ પોતાના ઘરે, પછી રાજધાનીમાં આવીશું. બીજું, અમે શિવ બાબા સાથે બ્રહ્મા દ્વારા હેન્ડશેક કરીએ છીએ. એ બાગવાન આપણને પતિતથી પાવન બનાવી રહ્યા છે. અમે આ ભણતરથી સ્વર્ગની પટરાણી બનીએ છીએ. આજ આંતરિક ખુશીમાં રહેવાનું છે. આજનું વરદાન, ત્રણ પ્રકારની વિજયનો મેડલ પ્રાપ્ત કરવાવાળા સદા વિજયી ભવ.
વિજય માળામાં નંબર પ્રાપ્ત કરવા માટે પહેલા સ્વ પર વિજય, પછી સર્વ પર વિજય અને પછી પ્રકૃતિ પર વિજય બનો. જ્યારે આ ત્રણ પ્રકારના વિજયના મેડલ પ્રાપ્ત થશે ત્યારે વિજય માળાના મણકા બની શકશો. સ્વ પર વિજય બનવું અર્થાત પોતાના વ્યર્થ ભાવ સ્વભાવને શ્રેષ્ઠ ભાવ શુભ ભાવનાથી પરિવર્તન કરવું. જે એવી રીતે સ્વ પર વિજય બને છે તે જ બીજાઓ પર પણ વિજય પ્રાપ્ત કરી લે છે. પ્રકૃતિ પર વિજય પ્રાપ્ત કરવો અર્થાત વાયુમંડળ, વાઇબ્રેશન અને સ્થૂળ પ્રકૃતિની સમસ્યા પર વિજય બનવું. સ્લોગન છે, સ્વયંની કર્મેન્દ્રિયો પર સંપૂર્ણ રાજ્ય કરવા વાળા જ સાચા સહજયોગી છે. અવ્યક્ત ઇશારા, સહજયોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. આ બાળકોને જ્ઞાનની સાથે સાથે સાચો રૂહાની પ્રેમ મળ્યો છે. એ રૂહાની પ્રેમે જ પ્રભુના બનાવ્યા છે. દરેક બાળકને ડબલ પ્રેમ મળે છે, એક બાપનો, બીજો દેવી પરિવારનો. તો પ્રેમના અનુભવે પરવાના બનાવ્યા છે. પ્રેમ જ ચુંબકનું કામ કરે છે. પછી સાંભળવા કે માર મરવા માટે પણ તૈયાર થઈ જાય છે. સંગમ પર જે સાચા પ્રેમમાં જીવતે જીવ મરે છે તે જ સ્વર્ગમાં જાય છે. ઓમ શાંતિ.